આપનું સ્વાગત છે એકવીસ ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસની વડોદરા જિલ્લા કક્ષાની ઉજવણી ડભોઈ સાયન્સ કોલેજ ખાતે કરવામાં આવશે જેમાં સહભાગી થવા સૌ યોગ પ્રેમી ભાઈ બહેનોને ગુજરાત રાજ્ય રમત ગમત વિભાગ તેમજ યોગ બોર્ડ દ્વારા અપીલ કરાઈ છે દેશના યશસ્વી અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર ના પ્રયત્નોથી સમગ્ર વિશ્વમાં સમગ્ર રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના પણ કરવામાં આવે છે ત્યારે લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનારી પેઢીમાં યોગ અંગેની જાગૃતતા કેળવાય અને લોકો યોગ કરતા થાય તે હેતુ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા તારીખ એકવીસમી ડિસેમ્બર સંચાલિત ડીએન સાયન્સ કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સવારે સાડા થી સાડા આઠ કલાક દરમિયાન કરવામાં આવ્યું છે ત્યારે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય કેળવાય તેમજ સુધી ધ્યાન ના ધ્યાનના નો સંદેશ પહોંચતો થાય એ માટે સૌ નાગરિકોને ધ્યાન દિવસના કાર્યક્રમમાં જોડાવા ગુજરાત રાજ્ય રમતગમત વિભાગ તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જાહેર આમંત્રણ સાથે અપીલ કરવામાં આવી છે નમસ્કાર એન્ડ જય હિન્દ રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત સંચાલિત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અખંડ પ્રચંડ પ્રયાસ દ્વારા સમગ્ર વિશ્વને વિશ્વ ધ્યાન દિવસ મળ્યો છે તો પ્રથમ ધ્યાન દિવસ આપણે ભોઈ ખાતે ઉજવવા જઈ રહ્યા છે વડોદરા જિલ્લા કેરવની મંડલ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ડભોઈના ગ્રાઉન્ડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સવારે સાડા સાતથી સાડા આઠના સમયગાળા દરમિયાન વિશ્વ ધ્યાન દિવસનો મેડિટેશનનો આ કાર્યક્રમ રાખ્યો છે તો હું સમગ્ર દભોઈની જાહેર જનતાને જાહેર આમંત્રણ પાઠવું છું ગુજરાત સરકાર વતી કે આપ સૌ વિશ્વ મેડિટેશન દિવસની આ શિબિરમાં ભાગ લેશો અને આપના સૌના જીવનની શારીરિક માનસિક અને ભાવાત્મક સમસ્યાઓનું સમાધાન આપણે મેડિટેશન દ્વારા ધ્યાન દ્વારા કરી શકીએ છીએ તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આ ધ્યાન શિબિરમાં આપ સૌ લોકો પધારશો ધ્યાન શિબિર આપણી છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વડોદરા જિલ્લા કેરવની મંડલ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર સવારે સરા સાતથી સરા આઠ દરમિયાન તો આપ સૌને સાદર હું આમંત્રિત કરું છું ગુજરાત સરકાર વતી ગુજરાત રાજ્ય યોગ વર્વતી અમારા ડભોઈના યોગ ટીચર અને કમિંગ શૂન અમારા યોગ કોચ અર્ચનાબેન પાંડેજી છે સાથે અમારી સાથે યોગ ક્લાસ ઇન્સ્પેક્શન કોર્ડિનેટર આદરણીય સેવાબેન મનોજ પણ ઉપસ્થિત છે અને સાથે અમારા ખૂબ જ આ સમગ્ર કાર્યક્રમના બેકબોન કહી શકાય એવા મારા ગોપાલભાઈ પણ ઉપસ્થિત છે તો સમગ્ર ડભોઈ ટીમ વતી આપ સૌને હું સાદર આમંત્રિત કરું છું તો આપ સૌ આ કાર્યક્રમમાં પધારશો એવી આપ સૌને વિનંતી છે થેન્ક યુ